ભુજ તાલુકા બ્રહ્મ સમાજના યુવા પાંખ, મહિલા પાંખ અને મુખ્ય શાખા દ્વારા જે ભગવાન પરશુરામના જન્મોત્સવની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. સવારે હોમ હવન અને ત્યારબાદ વિશાળ શોભાયાત્રા અને મહાપ્રસાદનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ભગવાન શિવજીના અવતાર ગણવામાં આવે છે અને કળિયુગમાં સૌથી અજર અને અમર દેવ ગણવામાં આવે છે. ભગવાન પરશુરામની આજે જન્મોત્સવની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. ભુજ તાલુકા બ્રહ્મ સમાજ યુવા પાંખ અને ભુજ તાલુકા બ્રહ્મ સમાજ મહિલા પાંખના સંયુક્ત ઉપક્રમે આજે સવારથી જ ધમાકેદાર ઉજવણી કરવામાં આવી હતી. સૌપ્રથમ શાસ્ત્રોક્ત વિધિથી હોમ હવન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સાંજે 4 કલાકે વિશાળ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. વાદ્ય ગાતે બેન્ડ વાજાની સુરાવલીએ અને બાળકો દ્વારા ભગવાનના વેશભૂષા ધારણ કરી અને શોભાયાત્રાને સ્ટાર્ટ આપવામાં આવ્યો હતો. શોભાયાત્રા શહેરના રાજમાર્ગો પર ફરીથી ત્યાં અભૂતપૂર્વ અને અનેરું સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને યુવાન ભાઈ બહેનો સાફાધારી અને અલગ અલગ વેશભૂષામાં ધારણ કરેલા બાળકો, યુવાન ભાઈ બહેનો આ શોભાયાત્રાનું મુખ્ય આકર્ષણ અને કેન્દ્ર બન્યા હતા. ડીજેના તાલે શોભાયાત્રા ધીમે ધીમે આગળ વધતી હતી. જ્યારે મુખ્ય મુખ્ય બજારમાં શોભાયાત્રા પહોંચી ત્યારે ખાસ કરીને અન્ય સમાજ દ્વારા અને બ્રહ્મ સમાજ દ્વારા પણ તેમનું વિશેષ સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. ભગવાન પરશુરામજીનો જયઘોષ બોલાવવામાં આવ્યો હતો. આમતક ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા યુવા પાંખના અનિત જોશીએ જણાવ્યું હતું કે ભગવાન પરશુરામની જન્મજયંતિની આજે વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. સમગ્ર સમાજ એક થયો હતો. ખાસ કરીને બ્રહ્મ સમાજના તમામ નાના મોટા ધંધાર્થીઓએ પોતાના ધંધા રોજગાર બંધ રાખી, પાંખી પાડી અને આ ભગવાન પરશુરામના જન્મોત્સવની ઉજવણીમાં સૌ કોઈ જોડાયા હતા. ઠેર ઠેર ભગવાનનો જયઘોષ કરવામાં આવ્યો હતો. ક્યાંક ડીજેના તાલે સૌ લોકો રાસ ગરબાની રમઝટ બોલાવતા હતા અને શોભાયાત્રામાં સામેલ થયા હતા. ભુજ અને તેની આજુબાજુના વિસ્તારમાંથી પણ ખાસ કરીને બ્રહ્મ સમાજના લોકો પરિવાર સાથે આજે શોભાયાત્રામાં જોડાયા હતા. સવારથી જ એક અનેરો ઉત્સાહ શહેરમાં જોવા મળ્યો હતો. ભગવાન પરશુરામની જન્મજયંતિની ઉજવણી આ વખતે ખૂબ જ ધમાકેદાર જોવા મળી હતી અને સમગ્ર બ્રહ્મ સમાજના આગેવાનો, સૌ યુવાન ભાઈઓ બહેનો અને મહિલા પાંખે છેલ્લા એક માસથી સતત મહેનત કરતા હતા અને જેની ફલશ્રુતિ સ્વરૂપે આજે વિશાળ અને અભૂતપૂર્વ દબદબાભેર અને શિસ્તપૂર્વક શોભાયાત્રા નીકળી હતી. કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે ખાસ કરીને પોલીસનો બંદોબસ્ત પણ ચુસ્ત જોવા મળતો હતો. રાજેશભાઈ ગૌર, અનિત જોશી, રીટાબેન જોશીના નેતૃત્વ હેઠળ આ શોભાયાત્રા ખૂબ જ અધકેરી જોવા મળી હતી. ખૂબ જ આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું અને ક્યાંક ભગવાનનું અભૂતપૂર્વ રૂપ પણ આ શોભાયાત્રામાં જોવા મળ્યું હતું.
જય પરશુરામ, હર હર મહાદેવ. આજ રોજ આખાત્રીજના દિવસે શ્રી ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ પ્રેરિત તથા શ્રી ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ યુવા પાંખ દ્વારા આયોજિત આ ભવ્યથી ભવ્ય શોભાયાત્રાનું ભુજ મધ્યે આયોજન કરવામાં આવેલું છે, જેની અંદર 10,000થી પણ વધુ બ્રહ્મ સમાજના સૌ પરિવારો ઉપસ્થિત રહ્યા છે અને 30થી પણ વધુ ફ્લોટો, રિક્ષાઓ, ટ્રેક્ટરો, મોટા આઈવાઓ, ટેલરો આ રવાડીની અંદર સંમેલિત થયા છે અને પરશુરામ ચોકથી આ શોભાયાત્રાનું પ્રસ્થાન થયું છે અને ટીન સિટી મેદાનમાં આ રવાડી જે છે એ વિરામ થવાની છે અને ત્યાં યુવા પાંખ દ્વારા એક નવતર પ્રયાસ કરવામાં આવેલો છે. હાઉસી ગેમનું પણ અમે ત્યાં રમતનું રમાડવાનું રાખ્યું છે.